ઓનલી આ કમલેશ જાદવને કહેવા માંગુ છું કે જો તારો વિરોધ જ કરવો હોય ને તો બધા જ ધર્મના જે ડેરા છે ને ત્યાં બધી જગ્યાએ જા. ખાલી એક હિન્દુ ધર્મના જે ડેરા છે ત્યાં જ જવાની વાત ન કર. અને પાંચ
નમસ્કાર મિત્રો, અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Danbha Bapu ના વિરોધી એટલે કે કમલેશ જાદવને તેમના ચાહકે કમલેશ જાદવને જબરદસ્ત ચીમકી આપી છે. તેમણે ખુલાસો કર્યો છે કે કમલેશ જાદવને ધમકી પણ આપી છે કે ભાઈ તું કે તમે દેવી દેવતા પાછળ કેમ પડી ગયા છો અને તમે અમારા જ હિન્દુઓના દેવી દેવતા પાછળ કેમ પડી ગયા છો તે તે કહી રહ્યા છે. અને મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ભોળા ભાલ સાનિધ્યના જે દાનભાઈ કહે છે કે હું મોતની તારીખ આપી દઉં ને કાળો નાગ બનીને ડંખ મારું અને 3 દિવસની અંદર લોહીની ઉલટી કરાવું. આ અમે એક મહિનો થઈ ગયો એનો વિરોધ કરીએ, અમે તો સાદી ઉલટી પણ નથી, કાંઈ નથી, ટીંડક.
પહેલા તો એક ચોખવટ કરી દઉં, કોઈ ધર્મના ડેરાનો મને વિરોધ નથી. ઓનલી આ કમલેશ જાદવને કહેવા માંગુ છું કે જો તારો વિરોધ જ કરવો હોય ને તો બધા જ ધર્મના જે ડેરા છે ને ત્યાં બધી જગ્યાએ જા. ખાલી એક હિન્દુ ધર્મના જે ડેરા છે ત્યાં જ જવાની વાત ન કર. અને 5 કરોડની વાત કરસ, તારી ચડ્ડીની ઓકાત નથી. અને સરકારના કયા ફાયદા લઈને તું મોટો થયો છે ને નાનપણથી, હું કહેવા માંગુ છું વિચારી લે, સમજી જા, તું સમજદાર છો. સરકારની કઈ સ્કીમનો ફાયદો લઈને તું મોટો થયો છો એ તને ખબર હોવી જોઈએ. તારી ઓકાત નથી એટલે ઓકાતમાં રહીને વાત કર, બરોબર છે? અને પેલા બાબા કઈ કેન્સર કઈ રીતે મટાડે છે, આંધળાને જોતા કઈ રીતે કરે છે, ત્યાં બધું તારું રિસર્ચ કરી આવ, બરોબર છે? અને પછી આ Danbha Bapu પાસે આવજે. સતના બારખા ના હોય, વિખાઈ જઈશ.